શું તમે જાણો છો કે વાલ્મીકી ઋષિ કોણ હતા? વાલ્મીકી ઋષિનો જન્મ એક બ્રાહ્મણના ઘરમાં થયો અને ત્યારે જ્યોતિષોએ એવી ભવિષ્યવાણી કરી હતી કે આ બાળક સંસારમાં આદિકવિ નામે ઓળખાશે, જે ધર્મ અને ન્યાયનો જનક હશે. બાળકના જન્મના દિવસે જ એક નિસંતાન વનવાસી સ્ત્રી બાળકને ચોરી ગઈ અને તેનું લાલન પાલન કર્યું અને તેનું નામ રત્નકાર રાખ્યું. ધીમે ધીમે રત્નકાર મોટો થઈ ગયો. ધનુષ બાણ તેના સાથી બની ગયા, માંસ તેનું ભોજન બની ગયું અને તે રત્નકારમાંથી વાલીઓ લૂંટારો બની ગયો. એક દિવસ તે યાત્રીની રાહ જોઈ રહ્યો હતો અને તેને સપ્તઋષિ મળ્યા. સપ્તઋષિ પાસેથી વાલિયાએ ધનની માંગણી કરી, પરંતુ તે ઋષિઓ મોહ માયાથી પરે હતા, તેમની પાસે ધન ન હતું, પરંતુ વાલિયો માન્યો નહીં. ત્યારે સપ્તઋષિએ કહ્યું કે તારે જે જોઈએ છે એ અમે તને આપશું, પરંતુ પહેલા તું એ કે કે તું આજે એના માટે પાપ કરે છો એ તારા પાપમાં ભાગીદાર બનશે, જા પહેલા તું એમને પૂછ. બાદ વાલિયાએ પરિવારજનોને પૂછ્યું કે હું તમારા માટે આ પાપનું કાર્ય કરી રહ્યો છું, શું તમે મારા પાપમાં ભાગીદાર બનશો? ત્યારે પરિવારજનોએ તેને ના કહી. ત્યારબાદ વાલિયાનો પરિવાર પ્રત્યેનો મોહ ભાંગી ગયો. તે સપ્તઋષિના ચરણે પડ્યા અને તેની પાસેથી માફી માંગી. ત્યારે સપ્તઋષિએ તેને રામ નામ જપવા માટે કહ્યું. તેમણે કઠોર તપસ્યા કરી અને તેની ઉપર ઉદયના રાફડા થઈ ગયા. રાફડાને સંસ્કૃતમાં વલ્મિક કહે છે, તે ઉપરથી તેમનું નામ વાલ્મીકી પડ્યું.